ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સોળ સાત બે હજાર પચીસને બુધવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં આજે વધારો દેખાઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, અંદાજિત આવક જોઈએ તો આજે બેથી ત્રણ હજાર મણની દેખાઈ રહી છે. વીસથી પંદરથી વીસ વાહન દેખાઈ રહ્યા છે, નાના મોટા બંને મિક્સમાં છે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો. તો ખેડૂત મિત્રો, કાલના માર્કેટ ભાવ આપણે જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને પંદરસો સિત્તેર એંશી નેવું સોળસો લગીના, અને સારા માલમાં રહ્યા હતા સોળસોથી લઈને સોળસો ને પચાસ સાઠ લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો બધા ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
બાવીસ.
સાહેબ ચાલી કહી દો.
ચાલીસ. હાલો ભાઈ.
બેતાલીસ
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ.
ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ ઓગણપચાસ ઓગણ
હાલો છોકરી, પચાસ રૂપિયામાં સહકાર લખો.
સોળસો ને પચાસ રૂપિયા, સોળસો પચાસ,
ગેરંટી વાંગધ્રા.
હા હા અરવિંદ,
હાલો વાંગધ્રા સુપર થોડું ઘણા કુમડા કુમડાની ગેરંટી વાંગધ્રા વાંગધ્રા.
બસ કલ્પેશભાઈ હવે
સોળસો પાકા.
બસ રઘુ ઢીલી પડી જાય.
હાલો ભાઈ, બોલવું નથી ને કોઈ. સારું છે ભાઈ વાંગધ્રા. લખો કોટન ટેક.
સોળસો પૂરા, સોળસો પૂરા,
અરે હારા ઘરે દીવા થાય.
હાલો પાકા ભાઈ.
જય જીનેન્દ્ર, જય સ્વામિનારાયણ.
મારો રૂપિયો કોઈ મારવો હે?
મારો ભરતા
સોળસો થયા એક હાલ. હા તો સોળસો પાકા.
હાલ આખું કોટન ટેપ
સોળસો પૂરા, સોળસો પૂરા.
પંદરસો ખાલી. પચીસ,
એ હારું, આવું ના આવું.
ચાલીસ,
ચિંટુ શેઠ છે આજે, ચિંતા કરી મને.
પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, હાલો છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સાત, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, પંચોતેર.
ગમે તે બે ધક્કો થવાનો ચીંધિયા ચીંધિયા ધક્કો પાકો,
પરેશભાઈ
સારું છે.
ચીંધિયા ધક્કો પાકો,
પંચોતેર રૂપિયા.
પંદર પંચોતેર અવધ કોટન
ચીંધિયા ધક્કો પાકો.
પંદર પંચોતેર, પંદર પંચોતેર,
પંદર પંચોતેર અવધ.
હાલો હોળ એકવીસ. હાલો પાકા. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ.
હા, એમ એમ તો ઈ કે
હાલ પંચાવન, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, પચાસ રૂપિયા. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયામાં ચામુંડા લખો.
સોળસો ને ચોપન, સોળસો ચોપન,
સોળસો ચામુંડા.
પાપનો ઘડ્યો તારે. એ
અરે ભાઈ, હું ભરવા ગયો તો અંદર હારો નીકળે એની ફૂલ ગેરંટી.
વાહ જીગુ વાહ.
જીગો ક્યાં છે મારે?
એ વાડીએ ગયો છે ટીપા પાડવા.
અંદર કપાસ ઉપર નીકળતો.
લારા.
હા પરેશભાઈ, ચામુંડા એન્ટર.
હા, એ જોશી પૂછો ને, જોશી ક્યાં ગયો? ઓલે કયું ઘણા.
હાલો હોલસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તમારા જ છે તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયામાં લખો.
ભૂમડા ભૂમડાની ગેરંટી હો.
સોળસો ને સુડતાલીસ, સોળસો સુડતાલીસ.
હા, ગોળ તારી મારા પાકા છે એમ તો.
હે? તરી પાકા છે તાર પાંત્રીસ.
હા, એકત્રીસ, આ પાંત્રીસ કીધા લ્યો.
પાંત્રીસ, હાલો.
એમાં ક્યાં પણ આ પાંત્રીસ પાકા. હા, પણ પાકા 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 પાંત્રીસ.
બરોબર છે ને? પાંત્રીસ પાકા. હાલો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ કહું એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પ્રમુખ.
સોળસો ને ઓગણપચાસ, સોળસો ઓગણપચાસ.
હાલો સોળસો.
કિસાન ગંગારામભાઈ નાગલ પર.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. ભોળા એમ નો હાલે તો આમ હવે નહીં એમ નહીં હાલે. આ દસ થયા ભોળા.
ખમા કાકાના રાખો.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ ભોળા.
ક્યાં ના પડે?
જગા આવી ભોળા. તું ઢીલો પડતો જ નહીં. હું
શું પણ નાખ્યો થઈ
હાલ વધે પણ એના હાલ એના.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ થયા. ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા.
સોળસો ને ત્રીસ રૂપિયા, સોળસો ત્રીસ.
હે?
સિત્તેરમાં થોડો કપા આવે.
ના, ના.
બધા દિવસો લે છે. સોળસો ને એકવીસ. મારી પાસે પાકા છે જગદમ. બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ. ખોટું
ગુંદિયાવડા.
અઠ્યાવીસ ઓગણત્રીસ
રનિંગ હારું.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ.
જે કરવો હોય.
હાલે એટલા લડી લો બે. ઓગણચાલીસ બોલ્યા ઈ. લડી લો બે. આપણે તો મને આપો એમ કે છે તો ભાષા અમારી.
સોળસો ઓગણચાલીસ, સોળસો ઓગણચાલીસ.
હા, એ કહી દે.
હલો ભાઈ, નજીક છે ભાઈ રાજુ.
હાલો ચાલી.
સહકાર સહકાર ઓગણચાલીસ.
હાલો ચાલી પાકા. હાલો બરોબર.
નજીક છે ને?
હા, હાલ ચાલી પાકા. એક થાય બે થાય તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ. સાઠ રૂપિયા ચામુંડા એમ છે.
સોળસો ને સાઠ રૂપિયા, સોળસો સાઠ.
હાલો ચાલીસ. જગા આજ તો કઈ બોલાયું
સારું આવશે સગાલાલ પણ.
તારું માન. સોળસો ને અગિયાર રૂપિયા. એકવી નહીં હાલ. હાલો એકવી પાકા તારા. બાવીસ હાલો. ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ હજાર એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ હજાર હજારના પાકા.
સારું આવશે.
હાલો ભાઈ, આવો દો સહકાર. હાલો પાંત્રીસ રૂપિયા કોટન તો
સોળસો પાંત્રીસ, સોળસો પાંત્રીસ,
સુપર નાલીઘાટ, સુપર નાલીઘાટ,
હાલો એક કેટલા તમારા? સોળસો પાકા, અગિયાર પાકા, એકવીસ પાકા, ત્રીસ પાકા. એકત્રીસ. હાલો
નાલીઘાટ ઘાટ શિવરાણીયા.
ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા સો.
સોળસો ને છેતાલીસ રૂપિયા, સોળસો છેતાલીસ,
સહકાર.
એને હરીફ કરજો ભાઈ. હા કરજો.
ભદ્રાવડી.
આ પાકા છે, આગે જશે.
હા, ગમે ત્યાં થશે, ગમે ત્યાં થશે.
હા, થશે.
સોળસો થયા. આ પ્રમુખ લખો.
સોળસો રૂપિયા પ્રમુખ.
સોળસો પૂરા, સોળસો પૂરા,
હાલો ભાઈ, બોડી ભૂમડા ભૂમડાની ગેરંટી ભાઈ, બોડી ગામ છે.
પંદર પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાવન, સોળસો ખુલ્લા.
આવો દો, હાલો. હલો અરવિંદભાઈ, હાવતે હારું હો, બોડી છે.
લઈ જવા દે ને અહીંયા રમશે. એક થયો,
એક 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 તો
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત રૂપિયા કોટન ટેટ.
સોળસો ને સાત રૂપિયા, સોળસો સાત,
ધાર પીપળા, ધાર પીપળા,
હા, એમ નાખવું પડે પેલા.
ધાર પીપળા. એસઆર કરજો ભાઈ, એસઆર ટ્રેડિંગ.
સોળ એકવીસ.
એસઆર કરો, એસઆર.
હાલો સોળસો એકવીસ પાકા. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ.
એક જ ધારું નીકળશે.
સહકાર સહકાર લખો.
આ એક બે ફોટકા લઈ લેશો સાહેબ.
સોળસો સાડત્રીસ, સોળસો સાડત્રીસ.
હાલો લઈ લઈએ.
સહકાર.
હાલ ને ભાઈ.